તો Junagadh ના માંગરોળ તાલુકાના ઘોડાદર અને સરમા ગામને જોડતા સિમેન્ટ રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ સામે આવ્યો. ઘોડાદર ગામના પૂર્વ સરપંચે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવા છતાં હજી સુધી કોઈ જ જવાબ મળ્યું નથી. તેમણે આક્ષેપ કર્યો છે કે રોડના નિર્માણમાં નબળી ગુણવત્તાની કાંકરી અને ગઠ્ઠાયેલી સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમણે તાત્કાલિક ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવાની માંગ સાથે જવાબદાર વિરુદ્ધ કડક પગલાં લેવાની રજૂઆત કરી છે.
10 મહિનાથી હાલે છે, તો અહીંયા પાછળ જે રસ્તો ખોદી નાખવામાં આવ્યો હતો અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કેશોદ ઓફિસના અધિકારીઓ એવું કહેતા હતા કે હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. જાણી જોઈને આ ચોમાસામાં કામ ચાલુ કરવામાં આવ્યું. પછી અહીંયા એની 600 ઠેલી જેટલી અમારા રામાપીરના મંદિરે ઠલવી હતી, એની માથે 20થી 25 દિવસ વરસાદ પડ્યો હતો, તો ગઠ્ઠાવાળી સિમેન્ટ જામી ગયા હતા ખૂણા અને હેઠેની બે લાઈનનું, સાઈડની બે લાઈનનું, એવી સિમેન્ટ આમાં વાપરવામાં આવે. અમે વારંવાર રજૂઆત કરી તો છતાં પણ કોઈ ધ્યાન દેવામાં આવ્યું નહોતું.